નમસ્કાર દર્શક મિત્રો, હું છું કિંજલ બારોટ. તમે નિહાળી રહ્યા છો Prakop News. દેવભૂમી દ્વારકા જિલ્લા મુખ્ય શિક્ષક સંઘ દ્વારા જૂની પડતર માંગણીઓને લઈને જામખંભાળિયામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગુજરાત રાજ્ય સૂચિત મુખ્ય શિક્ષક સંઘની સૂચના અનુસાર સમગ્ર રાજ્યમાં મુખ્ય શિક્ષકોના પ્રશ્નોના નિરાકરણ માટે આજ રોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજ્યમાં પ્રાથમિક શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે બે હજાર બારમાં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કાર્યકાળના સમયે હેડ ટીયર કેડર અસ્તિત્વમાં આપવામાં આવી હતી. આ કેડરની રચના પછી હેડ ટીયર કેડરના કર્મચારીઓની કુનેહ થકી શિક્ષણમાં ગુણાત્મક સુધારો જોવાઈ રહ્યો છે. એવા સંજોગોમાં આ કેડરને પ્રોત્સાહન આપવાના બદલે બાર વર્ષ સુધી આ કેડરના બદલી, બઢતી, ઈચ્છા સહિતના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જાહેર નહીં કરતા મુખ્ય શિક્ષકોમાં ભારેભાર અસંતોષની લાગણી ફેલાઈ છે.